દરેક મનુષ્ય ઈચ્છે છે કે તેને ધારી સફળતા મળે. જેટલી તે મહેનત કરે તેટલી તેની પ્રગતિ થાય. પરંતુ ઘણી વખત ભાગ્ય સાથ ન આપતા વ્યક્તિ પુરુષાર્થ કરતો રહે છે, પરંતુ તેને ધાર્યા કરતાં સફળતા નથી મળતી. પરંતુ ગણેશજી એ જીવનમાં આવતા તમામ વિઘ્નો દૂર કરનાર છે. તો આવો જાણીએ કે ગણેશજીનો એવો કયો ચમત્કારિક મંત્ર છે કે જેનાથી આપની થશે પ્રગતિ જ પ્રગતિ.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે ભગવાન ગણેશજીના ઉપાયોને લઈને. કારર્કિદી સુધારશે ભગવાન ગણેશ. દરેક લોકોને એક અપેક્ષા હોય કે મારું ફ્યુચર કંઈક સારું થાય, હું જીવનમાં સફળ થઉં, અને સફળતા માટે હંમેશા લોકો મહેનત કરતા હોય છે, અભ્યાસ કરતા હોય છે. અને જે અભ્યાસ સારો હોય અને પરમાત્માના આશીર્વાદ હોય તો એને જીવનમાં ક્યારેય તકલીફ પડતી નથી. વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમ આપનોતિ, ધના ધર્મ તતઃ સુખમ. કારકિર્દીને સુધારવા માટે ગણેશના ઉપાય કહીએ છીએ, પણ ભગવાન ગણપતિ એવું કહે છે કે હંમેશા સફળ ત્યારે તમે થાઓ છો કે જ્યારે તમે તમારા કાર્યમાં ધ્યાન આપો છો. વ્યવસાય મોટો લઈને બેઠા હોય પણ માણસ પોતાના વ્યવસાય ઉપર જો બેઠો જ ના હોય, બહાર ને બહાર ફરતા હોય તો તમારી ક્યારે તરક્કી ના થાય. ભગવાન કહે છે કે પહેલું તમે જે મહેનત કરો છો એ મહેનત શ્રેષ્ઠ કરો, સાથે સાથે પોતાના કાર્યમાં લક્ષ્ય આપો. લક્ષ્ય એટલે ધ્યાન આપો. ગણપતિ દાદાની તમે જોજો, આંખો છે ને બહુ નાની છે, શરીર મોટું છે, પેટ મોટું છે, પણ આંખો બહુ ઝીણી છે. એવું કહેવાય ગજ, ગજ કહેતા હાથીનું માથું છે ગણપતિ દાદાનું શરીર ઉપર, મોટા કાન છે, નાની ઝીણી આંખો છે. તો શું આટલું મોટું માથું છે તો આંખો મોટી ના હોવી જોઈએ? પણ આંખો ઝીણી છે. મતલબ ગણેશજી એવું કહે છે કે તમે ગમે એટલું મોટું એમ્પાયર લઈને બેઠા હોય, ગમે એટલું મોટું કાર્ય લઈને બેઠા હોય, પણ જ્યારે અમુક વસ્તુને કામ કરવાની વાત આવે ને ત્યારે હંમેશા બહુ ઝીણવટભર્યું કામ કરવું.
જેમ કે આપણે ઘણીવાર પૈસા ગણતા હોય ત્યારે આપણી આંખો જોજો ધીરે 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 ઝીણી થતી હોય. કેમ કે એક બે નોટ આગળ જતી ના રહે, કેમ કે વધારે જતી રહે તો કોઈક લઈ જાય, જતું નુકસાન આવે. તેમ તમારા વ્યવસાયમાં પણ તમે ઝીણવટભર્યું કામ કરો, મતલબ જે કામ કરો છો એ રોજે રોજનું પતાવી દો. આજનું કામ કાલ ઉપર ના નાખશો, નહીં તો કામ વધશે. સફળ થવું છે તો દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને એને કામ પતાવવું જોઈએ. જો પોતાના વ્યવસાયમાં ધ્યાન નથી આપતા અથવા આળસ કરો છો, ઘણા લોકો કાર્ય મોટું ફેક્ટરી લઈને બેઠા પણ આળસુ બને તો તે વ્યવસાયમાં ક્યારેય તરક્કી ના થાય. પહેલું તો કે આળસનો ત્યાગ કરી અને વ્યવસાય ઉપર રોજે રોજ તમારે જવાનું, એનું ધ્યાન આપો, શું કામ થાય છે જુઓ અને જાતે પણ કામ કરો. કેમ કે જે વ્યક્તિ પોતાના વ્યવસાયમાં પરસેવો પાડે છે અને લક્ષ્ય આપે છે, ગણપતિ કહે છે કે એના જીવનમાં રિદ્ધિ અને સિદ્ધિ ક્યારેય ખૂટતી નથી, અપાર ધન આપે છે ગણેશજી. તમારા ફ્યુચરમાં જો તમારે આગળ વધવું છે તો એના માટે પણ દેવતાઓનો આશીર્વાદ તો જોઈએ, પરંતુ એ પ્રમાણે મહેનત પણ કરવી જોઈએ. જે બેસી રહેશે ને એમને ભગવાનની પૂજા, એકલી પૂજા નહીં, પૂજાની સાથે તમારો મહેનત અને જોડે ભગવાનના આશીર્વાદ જોઈએ, ત્યારે ગણેશજી જીવનમાં સફળતાની સિદ્ધિઓ તમને પ્રાપ્ત કરાવે છે. મોદક પ્રિય મૃદ મંગલદાતા, વિદ્યા વારિધિ બુદ્ધિ વિદાતા, માગધ તુલસી દાસકર જોડી, બસવ ગજાનન માનસ મોહી. ભગવાન ગણેશજી એવું કહેવાય છે કે સફર કરે છે. આજે આપણે જોઈએ છે સૌથી વધારે ગણેશજીની પૂજા પૂરા ભારતમાં ક્યાં થતી હોય છે? મુંબા દેવી. મુંબઈમાં આપણે જોઈએ ને તો મુંબઈમાં ઘરે ઘરે ગણેશજી હોય છે. અને શાસ્ત્ર એવું કહે છે કે જ્યાં ગણેશજીનું સ્થાન છે, ગણેશ એ બુદ્ધિના દેવ છે. બુદ્ધિશાળી માણસો સૌથી વધારે, કોઈ સમય ના બગાડે કોઈની પાછળ, કામમાં જ લક્ષ. અને ગણેશજીની આરાધના કરવાથી વ્યક્તિની તરક્કી વધારે થાય છે, બિઝનેસમેન જલ્દી બનાય છે, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળ બને છે અને સફળ બનાવે છે ગણેશ. કેમ કે બધા ગણેશજી બધાની આગળ છે. દેવતાઓની વાત કરીએ તો દેવતાઓની અંદર કેટલા બધા દેવી દેવતાઓ છે. વિષ્ણુ ભગવાન, કૃષ્ણ ભગવાન, સૂર્ય ભગવાન, ચંદ્રદેવ, શિવજી, માતા રાણી, ઘણા બધા દેવી દેવતાઓ, કુબેર, ઇન્દ્ર. પણ બધા જ ભગવાનથી પહેલી પૂજા, પહેલો નંબર કદાચ કોઈનો આવતો હોય એ ગણેશ છે. ગણેશજીની પહેલી પૂજા છે. પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંઢારા. ભગવાન ગણપતિ દાદાને પહેલા યાદ કરવામાં એટલે આવે છે કેમ કે ગણેશજી સૌથી અગ્રભાગના અધિકારી છે. એમની બુદ્ધિ, એમની મહેનત અને એમની સફળતા એવું કહેવાય છે કે એમની ઉપાસનાથી અને મા બાપની સેવાથી તો દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં જો સફળતાની સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય તો હંમેશા દેવતાઓનો આશીર્વાદ હોવા જોઈએ. અને હું આજે એક એવો મંત્ર બતાવું છું કે જે મંત્ર છે જેને 32 અક્ષરવાળો આ ગણેશજીનો મહામંત્ર, અને આ મહામંત્ર વ્યક્તિને એક સારી એવી સફળતા આપે છે, પણ મહેનત કરવી પહેલી જરૂરી છે. હવે રહી વાત કે ભગવાન ગણેશજીના આજે હું જે મંત્રની વાત કરું છું તે મંત્ર એ કયા ગ્રંથમાં છે એની પણ વાત કરું છું. ત્રિજટા અઘોરી, ત્રિજટા અઘોરી નામના ગ્રંથની અંદર આ ભગવાન ગણેશજીનો આ શ્લોક છે. અને એવું કહેવાય છે કે આ ત્રિજટા અઘોરીના ગ્રંથની અંદર અને ગણપતિનું જે નામ છે ને એ નામનું વાત કરું કે જેમ વિજય ગણપતિ, આ ગણેશનું નામ છે વિજય ગણપતિ. વિજય એટલે સફળતા, દરેક વસ્તુમાં વિજય તમને આપે એને વિજય ગણેશ કહેવાય. તો વિજય ગણેશનો આ મંત્ર અને શીઘ્ર પરિણામ પ્રદાન કરવાવાળો મંત્ર, જેને 32 અક્ષરવાળો ગણેશનો મહામંત્ર કહેવામાં આવે છે. અને આ મહામંત્રના જાપ શાસ્ત્ર તો એવું કહે છે કે આ મહામંત્ર ત્યારે સિદ્ધ થાય છે કે જ્યારે આ મંત્રના ઓછામાં ઓછા 5000 જાપ, આમ તો પંચલક્ષ એટલે 5 લાખ એના મંત્ર જાપનો મહિમા છે, 5 લાખ મંત્ર જાપ કરવા જોઈએ. પણ અત્યારે હાલ ગણેશજીનો પર્વ ચાલે છે, એટલે ગણેશજીના પર્વમાં ગણેશજી વધારે પ્રસન્ન હોય તો 5 લાખ તમે કદાચ કરવામાં સક્ષમ ન હોય તો 5000 તો કરી શકાય મંત્ર. વધારે ના થાય પણ થોડું તો કરી શકાય, અને જેટલું કરો છો એટલું એનું ફળ તો મળતું જ હોય છે. પણ એવું કહેવાય છે કે આ મંત્રની સાધના ઘણા લોકોએ કરી છે અને એનાથી વ્યક્તિ સફળ બન્યા છે, અને એનો ક્રમ 5 લાખનો બતાવેલો છે. પણ અત્યારે હાલ આપણે 5000 કદાચ મંત્ર જાપ કરશો, 5000 મંત્ર જાપ એટલે કેટલા? આમ જોવા જાય તો 10 માલા કરીએ એટલે 1000 મંત્ર થાય. કેમ કે એક માલામાં 108 હોય, 8ને આપણે ન ગણીએ, ખાલી 100ને ગણીએ તો 10 માલા 1000 થાય. તો આવી ઓછામાં ઓછી તમે 50 માલા કરો આ મંત્રની એટલે 5000 થઈ જાય. તો ગણેશજીના પર્વ ચાલે છે ત્યારે મેક્સિમમ 50 માલા તો આપણે કરી શકીએ. અને જો કદાચ આ મંત્ર તમે સિદ્ધ કરવા માંગતા હોવ તો એનો નિયમ અનુસાર, કેમ કે ત્રિજટા અઘોરીમાં લખ્યું છે કે પંચલક્ષ 5 લાખ જો આ મંત્ર જાપ કરે છે તો આ મંત્ર એનો સિદ્ધ બને છે, અને મંત્ર સિદ્ધ બને છે તો એને એનો લાભ પણ થતો હોય છે. અને ગણેશજીના પર્વમાં પણ તમે વિશેષ આ મંત્રનો ઉપયોગ કરજો, કેમ કે આ મંત્ર શ્રેષ્ઠ ચમત્કારી છે. હવે રહી વાત મંત્ર કયો છે એ જરાક લખી લેજો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગણપતયે બ્રહ્મરૂપાય ચારવે સર્વસિદ્ધિ પ્રદેશાય વિઘ્નેશાય નમો નમઃ. આ ભગવાન ગણેશજીનો 32 અક્ષરવાળો મહામંત્ર. મંત્ર ફરીથી એક વખત કહી દઉં, લખી લેજો. ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ગણેશાય બ્રહ્મ રૂપાય ચારવે સર્વસિદ્ધિ પ્રદેશાય વિઘ્નેશાય નમો નમઃ. આ ભગવાન ગણેશજીનો 32 અક્ષરવાળો મહામંત્ર. અને ગણેશજીના પર્વ દરમિયાન તો તમે કરજો, પણ એના સિવાય પણ તમને એવું લાગે કે મારે આ મહામંત્રની નિત્ય માલા કરવી છે ગણેશજીના દિવસો પત્યા પછી પણ, તો તમે રોજે રોજ એક એક માલા પણ કરી શકો છો. અને શક્ય હોય તો બધાય માલાની ગણતરી કરજો, પણ ત્યાં સુધી તો ચોક્કસ કરજો જ એના ત્રિજટા અઘોરીમાં જે કહ્યું છે કે 5 લક્ષ એટલે 5 લાખ સુધી, તો એ કરવાની કોશિશ કરજો, કેમ કે આ મંત્રથી ઘણા બધા લોકોના જીવનમાં એને સફળતા થયેલી છે. અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા આવા જ ગ્રંથો જે ત્રિજટા અઘોરી હોય અથવા ગણેશ પુરાણ હોય, ગણેશ મહિમા હોય, ગણેશ સાધના હોય, જે ગણેશજીના જે મહા મોટા જે ગ્રંથો છે અને દરેક ગ્રંથોની અંદર ગણેશની વિશેષ પૂજાઓ લખેલી છે. જે ભગવાન ગણેશજીના પણ અલગ અલગ સ્વરૂપો બતાવેલા છે. જેમ કે આપણે 8 ગણપતિ કહેવાય છે, અષ્ટવિનાયક, તો અષ્ટવિનાયકના પણ અલગ અલગ સ્વરૂપ, અલગ અલગ પૂજનનું એ પણ મહત્ત્વ બતાવેલું છે. ગણેશ તંત્રની અંદર પણ એવું બતાવ્યું છે, ગણેશજી એક એવા ગણેશ તંત્રમાં તો ગણેશજી જે અમુક એવા મંત્ર છે કે એ મંત્ર ઘણી વખત તો આપણે પણ ક્યાંય સાંભળ્યા નથી, અને એવા મહામંત્ર અને એ ગણેશ તંત્ર પ્રયોગ પણ હોય છે. અને એ કરવાથી લોકો બહુ જ ઓછા સમયમાં એક શીઘ્ર સફળતા પ્રાપ્ત કરતા હોય છે. તો ઘણા બધા શાસ્ત્રમાં એનું મહત્ત્વ છે, પણ એ બધી ચર્ચા અત્યારે હાલ આપણે એટલે નહીં કરીએ, કેમ કે એ બધી વસ્તુ બહુ ગુહ્ય અને ગહન છે, જેના માટે દીક્ષિત થવું જરૂરી છે અને ઉપાસના સાધના. પણ હું Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા સરળ વાત એટલે કરું છું, કેમ કે જ્યારે બહુ જ ડીપમાં જ્યારે એ ગ્રંથોમાં જઈશ હું બધી વસ્તુ, તો તમને ખ્યાલ નહીં આવે, પણ સરળ ઉપાય કહીશ તો એ તમે ઘરે બેઠા કરી શકશો. તો દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીને કારકિર્દીને સુધારવા માટે 32 અક્ષરવાળો મહામંત્રની વાત કરી છે અને રોજે રોજ ભગવાન ગણેશજીને સફળતા માટે અલગ અલગ મંત્ર એ હું ટીવીના માધ્યમથી તમને કહેતો રહીશ. આજે બસ આજે કારકિર્દી માટેનો ઉપાય કહ્યો છે અને આગળ પણ બીજા ઉપાયો કહેતો રહીશ. Bhakti Sandesh કાર્યક્રમ આપ સદૈવ નિહાળતા રહ્યા છો, નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.